વડોદરા કોર્પોરેશન દ્વારા સતત છઠ્ઠા દિવસે શહેરના આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા તરફના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશન દ્વારા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રથમ દિવસે સંવેદનશીલ મચ્છીપીઠ, સલાટવાડા, નાગરવાડા, સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા, તે બાદ ન્યાય મંદિર, દૂધવાલા મોહલ્લા, પથ્થરગેટ, નવાપુરા, મહેબૂબપુરા, તાંદલજા સહિતના વિસ્તારોમાં રસ્તા ઉપર ગેરકાયદેસર ઊભી રહેતી લારીઓના દબાણો તેમજ કાચા પક્કા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે બાદ છઠ્ઠા દિવસે પાલિકાની દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના આજવા રોડ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા છ દિવસથી આ ચાલતી કાર્યવાહી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ હંગામી દબાણો દૂર કરવાનો મામલો ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા થયા બાદ સિલસિલો યથાવત રહ્યો છે.
સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તાની કામગીરી ચાલુ છે. અત્યારે હાલ સરદાર એસ્ટેટ ચાર રસ્તા પર છે હંગામી દબાણો રોડ લાઇનને ફૂટપાથ પરના તેને જમા લેવાની, શેડ, લારી, ગલ્લા, બોર્ડ હોળી કાર્યવાહી ચાલુ છે. બે ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવે છે અને બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વહીવટી વોર્ડ પાંચના વોર્ડ ઓફિસરશ્રી તેમનો staff, T D O T D O department, T P department, commercial ડિપાર્ટમેન્ટની team, fire department, street light, medical ડિપાર્ટમેન્ટની team સાથે રાખી વિવિધ વિભાગોના અંતર્ગત જે જે આવતું હોય તેમના સૂચન મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ.